વાંસદા તાલુકાના ભીનાર ગામે જ્યાં નેશનલ હાઈવે છપ્પનના પુલોનું નવીનીકરણ થાય છે, પણ પુલોનું નવીનીકરણ જ્યાં જ્યાં થાય છે ત્યાં મજૂરો કામ કરે છે, સેન્ટિંગના મજૂરો કામ કરે છે. હાઈટ કમસે કમ સિત્તેરથી એંસી ફૂટની હાઈટ છે પુલની, પણ કોઈ પણ સેફ્ટીના સાધનો નથી. નથી તો એક પણ મજૂરે ગમ બૂટ પહેર્યા છે, જ્યારે એમના નિયમો અનુસાર એમને ગમ બૂટ પહેરવા હોય છે, સેફ્ટીના સાધનો રાખવાના હોય છે. જ્યારે એમના કોન્ટ્રાક્ટરો હોય છે એમણે આ એમની સેફ્ટીના સામાનોની લિસ્ટ આપી અને એમને સેફ્ટીના સામાનો થકી એમને અહીં કામ કરવાનું હોય છે, કામ કરાવતા હોય છે મજૂરો પાસે, કારણ કે મજૂરો જ્યાં કામ કરે છે એમને રોજીરોટી પણ ઓછી ચૂકવવામાં આવે છે. અને કદાચ કાલે ઉઠીને ચીખલી જેવો કંઈક હાદસો થાય, ચીખલીમાં પણ આ જ ઘટના બની હતી. ચીખલીમાં પણ એક ડેપોનું નવીનીકરણ કાર્ય થતું હતું, ત્યાં પણ સેફ્ટી વગર જ મજૂરો સ્લેબ ભરતા હતા અને સ્લેબ તૂટી જઈ અને પાંચથી સાત મજૂરો એના ઉપર પડ્યા અને હોસ્પિટલ ભેગા થયા. તો અહીંયા પણ આવી કોઈ દુર્ઘટના બની શકે. તંત્ર, પ્રશાસન, કોન્ટ્રાક્ટર દરેક લોકો આવી ઘટનાઓ જોઈ છે, આવી ઘટનાઓ સાંભળે છે, આવી ઘટનાઓના ન્યૂઝ જોઈ છે, છતાં પણ એમાંથી શીખતા નથી. હવે આ પુલની ઊંચાઈ કમસે કમ સિત્તેર ફૂટની ઊંચાઈ છે. એક પણ કોન્ટ્રાક્ટરે એક પણ મજૂરને નથી સેફ્ટી બૂટ આપ્યા છે, ગમ બૂટ આપ્યા છે કે નથી સેફ્ટીના કોઈક સાધનો આપ્યા છે. ફક્ત વગર સેફ્ટી એ લોકો અહીં કામ કરે છે. એમનો વીમો પણ કદાચ તો નહીં હોય એમને પૂછીએ તો, કારણ કે નિયમ અનુસાર એમનો વીમો કરાવવાનો હોય છે, પણ છે તો છેલ્લે બિચારા મજૂર જ ને. જ્યારે કોઈક હાદસો થાય છે ત્યારે કોન્ટ્રાક્ટર, એનો માલિક, એન્જિનિયર કોઈ જ ઉપર કંઈ આવતું નથી. મરવાનો વારો અને ભોગવવાનો આવા મજૂરો જ આવે છે. તો કેમ આવા મજૂરોને કોઈ મજૂરો માટે કેમ કોઈ બોલતું નથી? કેમ મજૂરોના પરિવાર નથી હોતા? ફક્ત કોન્ટ્રાક્ટર, માલિક અને અધિકારીઓના જ પરિવાર છે. એમને સેફ્ટીના સામાનો આપવાનો હક નથી, એમને સેફ્ટીપૂર્વક કામ કરવાનું હોતું નથી. અહીંયા આવી રીતે લોકો જાય છે. પેલી બાજુમાં સેફ્ટીના સાધન વગર જ જે પણ કામ ચાલે છે, આવા પુલ નેશનલ હાઈવે છપ્પન ઉપર કમસે કમ બધા જ પુલોનું નવીનીકરણ થાય છે, ત્યાં કોઈ પણ પુલ ઉપર કોઈ પણ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ પ્રશાસનના કહેવા અનુસાર કે પ્રશાસન કહેતું નથી કે શું કારણ છે એ ખબર નથી, પણ આવી રીતે જીવના જોખમે જ આવા પુલના નવીનીકરણના કામો થાય છે કે શું આવી રીતે જ કામો થતા રહેશે? અને જ્યારે હાદસો થાય છે ત્યારે ફક્ત ભોગવવાનું આ મજૂરે જ આવે છે. તમને બોટ, સેફટીના સામાન, હેલ્મેટ એવું પહેરવા આપે કે નથી આપતા? આ તમારો, તમે જીવના જોખમે તમે કામ કરો છો, બરાબર? કોન્ટ્રાક્ટર કે એન્જિનિયર નથી. તમારું કાલે ઉઠીને કંઈક ચીખલી જેવો હાદસો થાય તો તમારા ભગવાન, તમારી પાસે સેફટીના સાધનો હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? તમારા બધાના વીમા બી કરાવ્યા હશે ને? કામ કરો તો અહીંયા કોઈ પણ મજૂર બોલવા તૈયાર નથી, કારણ કે એમની પણ મજબૂરી છે. બિચારા એમને શું છે, એમને રોજીરોટી મળવી જોઈએ, એમને પણ પેટ માટે કામ કરવાનું હોય છે, પરિવારને ચલાવવાનું હોય છે. તો પછી એમણે પણ એમની મજબૂરી છે અને પેટના ખાતર આવા જીવથી જોખમભર્યા કામો કરવા મજબૂર છે. જ્યારે વિકાસની વાતો થાય છે તો ફક્ત વિકાસ કોનો? વિકાસ ફક્ત રાજ્યનો, એક વ્યક્તિનો કે પછી તંત્રનો વિકાસ? પણ આવા મજૂરોનો વિકાસ ક્યારે થશે? એમને સેફટીના સાધનો ક્યારે આપવામાં આવશે? એમના જીવના જોખમે બનનાર થનાર વિકાસ ક્યારે અટકશે? વિકાસ વિકાસની હરોળમાં મજૂરને બધા જ ભૂલી જાય છે. જ્યારે આવી ઊંચાઈ ઉપર કામ કરવાનું હોય છે અને સેફટીના સાધનોની જરૂર હોય છે, ત્યારે એમને કોન્ટ્રાક્ટર સેફટીના સાધનો નથી આપતા કે પછી મજૂરો સેફટીના સાધનો નથી પહેરતા, એ જ ખબર નથી પડતી. જ્યારે એમને પૂછવામાં આવ્યું છે તો કોઈ પણ કોઈ વ્યક્તિ, કોઈ મજૂર કોઈ જવાબ આપવા તૈયાર નથી. જ્યારે નિયમ અનુસાર આપણે જોઈએ છે કે જ્યારે અહીંયા કોઈ પણ પુલનું કાર્ય થતું હોય છે ત્યારે આજુબાજુના વિસ્તારના પોલીસ સ્ટેશનમાં એમના મજૂરોની લિસ્ટ આપવાની હોય છે, એમના વીમા ઉતારવાના હોય છે, એમને સેફટીના સાધનો, હેલ્મેટ, ગમબૂટ જેવી વસ્તુઓ આપવાની હોય છે અને પછી એમને કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કે કોઈ પણ જે પણ જગ્યા હોય છે ત્યાં કામ કરવાની મંજૂરી મળતી હોય છે. અહીં એ વસ્તુની કોઈ જ પડી નથી. બાપુની જેમ ચાર બંદરની જેમ બધા જ આંખ, કાન, નાક, મોં બંધ કરી અને કામ કરે છે. ફક્ત મજૂરોના કામ ઉપર વિકાસના પાયા નખાય છે. Son of Adivasi, G J Desi news.